હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણી આ જે ભરતી છે GSRTC job. Okay, તો GSRTC એટલે બધાને ખ્યાલ જ હશે, ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ કોર્પોરેશન. ઓકે, બધાને ખ્યાલ જ હશે જે આપણે એસટી બસ છે એ જ. ઓકે, બધા તો GSRTC દ્વારા એપ્રેન્ટિસ ભરતી કરવામાં આવી રહી છે. તો કે ક્યાં છે એ આપણે ડિટેલમાં જોઈશું કે કઈ જગ્યા ઉપર છે. ઓકે, તો સારી એવી ભરતી છે એપ્રેન્ટિસની, બમ્પર ભરતી છે. ઘણા બધા 8થી 10 પોસ્ટો ઉપર વેકન્સીઓ ખાલી છે મિત્રો એપ્રેન્ટિસની. ઓકે, તો એપ્રેન્ટિસની વસ્તુ મહત્ત્વની એ છે કે તમે જીઆરટીસીમાં એપ્રેન્ટિસ કર્યું હશે તો કોઈ પણ તમે ગવર્મેન્ટમાં પરીક્ષા દેવા જશો તો ત્યાં તમે એપ્રેન્ટિસ કરેલું હશે તો તમારું પહેલાં સિલેક્શન થશે. ઓકે, તો એપ્રેન્ટિસ કરવી જરૂરી છે મિત્રો. ઓકે, લાયકાતની વાત કરીએ તો આઈટીઆઈ પાસ જોઈશે. જે 7થી 8, 9, 10 જે પોસ્ટ છે, જે જગ્યાઓ ખાલી છે એના અનુરૂપ તમારે આઈટીઆઈનો જે કોર્સ કરેલો છે એ જોવો જરૂરી છે. ઓકે, કરેલો. તો મહત્ત્વની વસ્તુ એ પણ છે કે કોઈ પણ જાતની એક્ઝામ નથી, ડાયરેક્ટ તમારે એપ્રેન્ટિસમાં ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારથી તમને તારીખ આપશે ત્યારથી તમારે જોઈનિંગ કરવાનું રહેશે. ઓકે, તો સુવર્ણ તક છે જીઆરટીસીની એપ્રેન્ટિસ કરવા માટેની. ઓકે, તો વધુ માહિતી આપણે આગળ ડિટેલમાં જોઈશું. સૌથી પહેલાં આપણે બેઝિક માહિતી જોઈશું, ત્યારબાદ આપણે ઓફિશિયલ નોટિફિકેશન પણ જોઈ લઈશું. એટલે તમારા મગજમાંથી બધા ડાઉટ ક્લિયર થઈ જશે અને ભરતી ક્યાં છે, કયા સ્ટેટમાં છે એ પણ, સોરી ગુજરાતમાં છે, કયા શહેરમાં છે એ પણ ખ્યાલ આવી જશે મિત્રો. ઓકે, તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ તો GSRTC અમદાવાદ. ઓકે, તો કઈ જગ્યાએ છે? તો અમદાવાદની અંદર છે. ઓકે, GSRTC માટે એપ્રેન્ટિસનું પોસ્ટનું નામ જોઈએ તો એપ્રેન્ટિસની તમારી ભરતી રહેશે. ટ્રેડ જોઈ લઈએ આપણે તો પહેલાં વેલ્ડર તરીકેની ટ્રેડ ખાલી છે. MVBB, book binder, machinist, sheet metal worker, painter, printing technology અને ફિટર. ઓકે, 7થી 8 પોસ્ટ છે જે ટ્રેડની અંદર વેકન્સીઓ ખાલી છે એપ્રેન્ટિસની. ઓકે, લાયકાતની વાત કરેલી મિત્રો તો 10 પાસ હોવું જોઈએ અને આઈટીઆઈ. ઓકે, અને આઈટીઆઈ કયામાં કરેલું હોય જે તમે એપ્લાય કરતા હોય, ધારો કે તમે વેલ્ડરમાં અત્યારે એપ્લાય કરવા ઈચ્છો છો, ઓકે, એપ્રેન્ટિસમાં, તો 10 પાસ પ્લસ આઈટીઆઈમાં તમારે જે વેલ્ડરનો કોર્સ આવે છે એ કરેલો હોવો જોઈએ. જેવી જ રીતે તમે ફિટરમાં એપ્લાય કરવા માગો છો તો 10 પાસ અને આઈટીઆઈનો જે ફિટરનો કોર્સ આવે છે એ કરેલો હોવો જોઈએ મિત્રો. ઓકે, તો ત્યારબાદ આપણે પસંદગી પ્રક્રિયાની વાત કરી લઈએ મિત્રો. તો પસંદગી પ્રક્રિયા તમારી ઓફલાઈન રહેશે. ઓકે, તો ઓફલાઈન કઈ રીતે? તો જે પોતાના ડોક્યુમેન્ટ છે, ઓકે, તે ઓફિશિયલ એડ્રેસ પર મોકલવાના રહેશે. ઓકે, જે ડોક્યુમેન્ટ છે જેની અંદર પ્રમાણપત્રો, તમારા આધાર કાર્ડની ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝના ફોટો, ઓકે, એ સંપૂર્ણ માહિતી તમારે ઓફિશિયલ જે એડ્રેસ છે ત્યાં મોકલવાનું રહેશે. ઓકે, પોસ્ટલ એડ્રેસ પણ નીચે આપેલું છે, તમે ક્યાં મોકલશો. ઓકે, તો GSRTC મધ્યસ્થ યંત્રાલય, નરોડા, પાટિયા, અમદાવાદ 382 346. ઓકે, તો પિનકોડ નંબર છે. ઓકે, તો આ પોસ્ટલ એડ્રેસ લઈ લેજો. આ એડ્રેસ ઉપર તમારા જે બધા ડોક્યુમેન્ટ છે એ મોકલવાના રહેશે મિત્રો. અને ઉપર જે તમારો કઈ પોસ્ટ માટે એપ્લાય કરો છો તે તમારે ઉપર કવર ઉપર લખવાનું રહેશે મિત્રો. ઓકે, સ્ટાર્ટિંગ ડેટ ક્યારથી છે? તો 21 ફેબ્રુઆરીથી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે મિત્રો. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો 18 માર્ચ 2025. ઓકે, અત્યારે 6 કે 7 તારીખ છે આજે. ઓકે, તો તમે અત્યારે ફોર્મ ભરી શકો છો. ઓકે, જે ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન છે આપણા ટેલીગ્રામ ગ્રુપમાં મૂકેલી જ છે. ઓકે, કારણ કે વિડીયો આપણે નાના બનાવીએ છીએ, જો મોટા કરવા જઈશું તો વિડીયો મોટો થઈ જશે. ઓકે, બધું સમજાવવા જઈશું તો એટલે શું કહેવાય, ઓફિશિયલ નોટિફિકેશન એટલું બધું કાંઈ હોતું નથી, જે તમે પણ જાતે જોઈ લેશો તો ખ્યાલ આવી જશે. એટલે આપણે આપણા ટેલીગ્રામ ગ્રુપમાં મૂકેલું છે મિત્રો. ઓકે, તો ના જોડાય તો ત્યાંથી જોઈ લેજો મિત્રો. ઓકે, તો આ હતી આજની આપણે ભરતી. આ ભરતી વિશે તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર તો બને જ છે બોસ, કારણ કે ઘણી બધી મહેનતથી ઘણી બધી માહિતી એકઠી કરીને તમારા માટે આ વિડીયો બનાવી છે, તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો બને જ છે બોસ. ઓકે, તો મળીએ નવા ભરતી સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી મિત્રો.